નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગુજરાતી સમાજમાં વર્ષોથી એક કહેવત છે કે દીકરીના સાસરેથી જ તેના વડામણા નીકળવા જોઈએ, પરંતુ આ રૂઢિચુસ્ત અને માનસિકતા હવે દીકરીઓ માટે જીવલેણ સાબિત થઈ રહી છે. ગુજરાત હાઈકોર્ટ ઓફ સીમા ચિહ્નરૂપ અવલોકન કરતા જણાવ્યું છે કે માતા પિતા કુર સાસરિયા સામે દીકરીને આશરો આપવાનો ઇનકાર કરે છે, તેઓ પણ દીકરીને આત્મહત્યા માટે સામાન તરીકે જવાબદાર ગણી શકાય છે. તો આ ઘટના વર્ષ બે ઓગણીસો ને સન્નુની છે, જે એક પરિણીતા સાથે સંકળાયેલી છે. મહિલાના લગ્ન એક યુવક સાથે થયા હતા, જે દારૂડિયો હતો અને પરિણીતા પર અસંખ્ય જુલમ ગુજારતો હતો. પતિના ત્રાસથી કંટાળેલી પરિણીતાએ પોતાના પિયર આશરો લેવા ગઈ હતી. જો કે પિયરિયાઓએ તેને ટેકો આપવાના બદલે ફરી તે જ નરકમાં સામાન સસરિયામાં પાછા ફરવા મજબૂર કરી હતી. અંતે હારી ગયેલી પરિણીતાએ પોતાના એક વર્ષના માસૂમ બાળક સાથે ટ્રેન નીચે ઝંપલાવીને આત્મહત્યા કરી લીધી હતી. ગુજરાત હાઈકોર્ટ જસ્ટિસ ગીતા ગોપીએ આ કેસની સુનાવણી દરમિયાન પિતૃશાસક માનસિકતા પર આકરા પ્રહાર કર્યા હતા. કોર્ટે નોંધ્યું છે કે જ્યારે દીકરી સુરક્ષાની આશાએ પિયર આવે છે અને માતા પિતા તેને નકારીને ફરી તે જ હિંસક માહોલમાં મોકલે છે, ત્યારે તેઓને આત્મહત્યાના માર્ગે ધકેલવા માટે જવાબદાર છે. આવા માતા પિતા અને જ્ઞાતિ અને સમુદાયના વડાઓ સામે દુષ્પ્રેરણા હેઠળ કાર્યવાહી થવી જોઈએ. ગુનાહિત વિચારધારણાઓથી પરિણિત મહિલાઓના આત્મહત્યા દરમાં ઘટાડો લાવી શકાય છે. ગુજરાત હાઈકોર્ટે જણાવ્યું હતું કે કોઈપણ સંજોગોમાં માતા પિતાના તેમના બાળકોનું જીવન છીનવી લેવાનો, તેમને કોઈ જોખમમાં મૂકવાનો અધિકાર નથી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.